મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પ્રેરણા, શિક્ષણનું સંચાલક બળ. શૈક્ષણિક મનોવિજ્ઞાનના દ્રષ્ટિકોણથી પ્રેરણાની સમજ મેળવીએ. આપણે જે કરીએ છીએ તે શા માટે કરીએ છીએ? આ મૂળભૂત પ્રશ્નનો જવાબ પ્રેરણામાં રહેલો છે. પ્રેરણા એ અદૃશ્ય શક્તિ છે જે આપણા દરેક કાર્ય, નિર્ણય અને સિદ્ધિને માર્ગદર્શન આપે છે. આ પ્રસ્તુતિમાં આપણે શિક્ષણના સંદર્ભમાં આ શક્તિને સમજીશું. પ્રેરણાની વ્યાખ્યા: વર્તન પાછળની શક્તિ. પ્રેરણા એ એવી આંતરિક અથવા બાહ્ય શક્તિ છે જે વ્યક્તિને કોઈ કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કરે છે. તે કાર્યને દિશા આપે છે અને સતત પ્રયત્ન કરવા માટે શક્તિ પૂરી પાડે છે. વુડવર્થના મતે પ્રેરણા એ વર્તનને શરૂ કરનાર, દિશા આપનાર અને જાળવી રાખનાર શક્તિ છે. મેકડુગલના મતે પ્રેરણા એ વર્તન પાછળ કાર્યરત આંતરિક શક્તિ છે. સ્કિનરના મતે પ્રેરણા એ પ્રોત્સાહન દ્વારા વર્તનને નિયંત્રિત કરવાની પ્રક્રિયા છે. પ્રેરણાની મુખ્ય લાક્ષણિકતાઓ: આંતરિક અથવા બાહ્ય, વ્યક્તિગત, દિશાસૂચક, સતત ટકી રહેનાર, લક્ષ્ય કેન્દ્રિત. પ્રેરણાના બે મુખ્ય પ્રકાર: આંતરિક અને બાહ્ય. આંતરિક આંતરિક પ્રેરણા અંદરથી આવતી શક્તિ, વ્યક્તિગત સંતોષ, જિજ્ઞાસા અને આનંદથી પ્રેરિત. બાહ્ય પ્રેરણા બહારથી મળતી શક્તિ, પુરસ્કાર, પ્રશંસા, ગુણ અથવા દંડ દંડ જેવા બાહ્ય પરિબળોથી પ્રેરિત. આંતરિક પ્રેરણા શીખવાનો સાચો આનંદ. આંતરિક પ્રેરણામાં વ્યક્તિની વ્યક્તિની અંદરથી ઉદ્ભવે છે, રસ, જિજ્ઞાસા અને આનંદ સાથે જોડાયેલી છે. લાંબા સમય સુધી અસર કરે છે. શીખવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો વિદ્યાર્થી પરીક્ષા માટે નહીં પણ માત્ર જ્ઞાન મેળવવાના આનંદ માટે પુસ્તક વાંચે છે. બાહ્ય પ્રેરણા લક્ષ્ય પ્રાપ્તિ માટે પ્રોત્સાહન. બહારથી મળતા પ્રોત્સાહન પર આધારિત છે. ઇનામ, ગુણ, દંડ કે પ્રશંસાથી ચાલે છે. ટૂંકા સમય માટે અસરકારક છે. ઉદાહરણ, વિદ્યાર્થી સારા ગુણ મેળવવા અથવા માતા પિતાની પ્રશંસા માટે અભ્યાસ કરે છે. આંતરિક અને બાહ્ય પ્રેરણા શિક્ષણ માટે કઈ પ્રેરણા શ્રેષ્ઠ છે? લાક્ષણિકતાઓ: સ્ત્રોત, અસર, પરિણામ અને શ્રેષ્ઠતા. સ્ત્રોત આંતરિક પ્રેરણા અંદરથી રસ અને જિજ્ઞાસા, બાહ્ય પ્રેરણા બહારથી ઇનામ અને દંડ. અસર લાંબા ગાળાની, બાહ્ય પ્રેરણા ટૂંકા ગાળાની. પરિણામ આંતરિક પ્રેરણામાં ઊંડી સમજ અને સ્વશિક્ષણ જોવા મળે છે, બાહ્ય પ્રેરણામાં લક્ષ્ય પ્રાપ્તિ. શ્રેષ્ઠતા શીખવા માટે સૌથી વધુ અસરકારક આંતરિક પ્રેરણા છે અને કાર્ય પૂર્ણ કરવા બાહ્ય પ્રેરણાની જરૂરિયાત છે. શ્રેષ્ઠ શિક્ષણ અને જ્ઞાનના વિકાસ માટે આંતરિક પ્રેરણા વધુ શક્તિશાળી છે. પ્રેરણા ચક્ર, જરૂરિયાતથી સંતોષ સુધીની યાત્રા. જરૂરિયાત, ઈચ્છા, ઈચ્છા એટલે જરૂરિયાત પૂરી કરવાની તીવ્રતા. લક્ષ્ય, ઈચ્છાને સંતોષવા માટેનું ધ્યેય. પ્રયત્ન, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનું વર્તન. સંતોષ, લક્ષ્ય પ્રાપ્તિનો આનંદ અને જરૂરિયાતની પૂર્તિ. પ્રેરણાના સિદ્ધાંતો. મનોવૈજ્ઞાનિકોએ પ્રેરણા કેવી રીતે કાર્ય કરે છે તે સમજાવવા માટે વિવિધ સિદ્ધાંતો વિકસાવ્યા છે. આ સિદ્ધાંતો આપણને માનવ વર્તનના મૂળભૂત ચાલક બળોને સમજવામાં મદદ કરે છે. પહેલો છે મેસ્લોની જરૂરિયાતોની ક્રમ સૂચિ. પ્રોત્સાહન સિદ્ધાંત. મેસ્લોનો સિદ્ધાંત, જરૂરિયાતોનો પિરામિડ, જેમાં છે શારીરિક જરૂરિયાત. શારીરિક જરૂરિયાતમાં ખોરાક અને પાણી, સુરક્ષા, સલામતી, સ્થિરતા, સામાજિક સંબંધ, પ્રેમ અને સ્વીકૃતિ, માન સન્માન, આત્મસન્માન અને સિદ્ધિ, આત્મ સાક્ષાત્કાર, સ્વનો વિકાસ. નીચલી કક્ષાની જરૂરિયાત સંતોષાય પછી જ ઉપરની કક્ષાની જરૂરિયાત ઉદ્ભવે છે. પ્રોત્સાહન સિદ્ધાંત, વર્તનને દિશા આપવી. આ સિદ્ધાંત સ્કિનર આધારિત છે. તે જણાવે છે કે બાહ્ય પ્રોત્સાહનો આપણા વર્તનને આકાર આપે છે. ઇનામ, વર્તન વધે છે. દંડ, વર્તન ઘટે છે. વર્ગખંડમાં પ્રેરણા, શિક્ષણની સફળતાની ચાવી. પ્રેરણા વિદ્યાર્થીના શૈક્ષણિક અનુભવને સંપૂર્ણપણે બદલી શકે છે. તે માત્ર પરિણામો જ નહીં, પરંતુ શીખવાની પ્રક્રિયાને પણ સુધારે છે. શીખવામાં રસ અને જિજ્ઞાસા વધે છે. વિદ્યાર્થી વર્ગમાં સક્રિય બને છે. શૈક્ષણિક સિદ્ધિમાં સુધારો થાય છે. આત્મવિશ્વાસનો વિકાસ થાય છે. શિસ્ત અને સ્વ અનુશાસન કેળવાય છે. શિક્ષકની ભૂમિકા, વિદ્યાર્થીમાં પ્રેરણાનો સંચાર કરવો. સકારાત્મક વાતાવરણ, ભયમુક્ત અને સહાયક વર્ગખંડ બનાવવો. યોગ્ય ઇનામ વ્યવસ્થા, બાહ્ય પ્રેરણાનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો. વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ, વિદ્યાર્થીઓના રસ અને જરૂરિયાતોને પ્રાધાન્ય આપવું. રસપ્રદ અધ્યયન, નવીન અને પ્રવૃત્તિ આધારિત પદ્ધતિઓનો ઉપયોગ કરવો. પ્રશંસા અને પ્રોત્સાહન, વિદ્યાર્થીના પ્રયત્નોને બિરદાવવો.
પ્રેરણા વિના અધ્યયન શક્ય નથી. પ્રેરણા શીખવાની પ્રક્રિયાને અર્થપૂર્ણ, આનંદદાયક અને અસરદાર અસરકારક બનાવે છે. તે જ્ઞાનના એન્જિન માટેનું બળતણ છે. પ્રેરણાનો સારાંશ: પ્રેરણાથી શિક્ષણને જીવંત બનાવો. પ્રેરણા વિદ્યાર્થીના વર્તનને દિશા અને શક્તિ આપે છે. આંતરિક પ્રેરણા ઊંડાણપૂર્વક શીખવા અને આત્મવિશ્વાસ માટે સર્વોત્તમ છે. શિક્ષક સકારાત્મક વાતાવરણ અને પ્રોત્સાહન દ્વારા પ્રેરણા વધારી શકે છે. યોગ્ય પ્રેરણા દ્વારા આપણે શિક્ષણ પ્રક્રિયાને નીરસ અને અપરિણામકારક બનતી અટકાવી શકીએ છીએ અને તેને જીવંત, અર્થપૂર્ણ અને સફળ બનાવી શકીએ છીએ. Thank you.